મોબાઈલ જોઈએ તો શું થાય?
તૂટે.
ફૂટી જાય.
આ ફૂટી જાય.
ફૂટી જાય.
આંખ ફૂટી જાય.
હા.
ખબર પડે છે તમને આંખ ફૂટી જાય મોબાઈલ જોઈએ તો?
હા, આપણે બહુ લાઈટ ઓછી કરી તો લાઈટ ફૂટી.
હા. હા ટીચર, હટાવ્યો તો ના, તો તો તમે ફટાફટ બાબા બંધ કરી દીધો.
હા, મોબાઈલ લીધો તો તમે કોઈએ કાલે?
ના.
કોઈ લીધો તો?
ના.
જો મોબાઈલ જોઈએ તો શું થાય?
ફૂટી જાય.
આખી તૂટી જાય.
આંખું ફૂટી જાય, પછી આંખમાંથી લોહી નીકળી જાય, નીકળી જાય ને?
હા. હા.
એટલે એટલે હવે મોબાઈલ લેવાનો નથી.
નથી. નથી.
મમ્મી મોબાઈલ આપે તો શું કહેવાનું?
એમ કહેવાનું કે નહીં મમ્મી.
ના. નહીં મમ્મી.
શું કહેવાનું?
નહીં મમ્મી, નથી જોતો મોબાઈલ.
શું કહેવાનું?
નથી જોતો.
નથી જોતો.
નથી.
જમવા ટાઈમે મોબાઈલ લેવાનો નથી, સુવા ટાઈમે મોબાઈલ લેવાનો નથી, મોબાઈલ હાથમાં લેવાનો જ નહીં.
નથી. નથી.
ટીચર, હું તો ટીચર, હું તો ખાલી ગેમ જ કરું.
ના.
ગેમ માટે પણ મોબાઈલ લેવાનો નથી, મોબાઈલ હાથમાં લેવાનો જ નહીં.
ના. નથી.
સમજાય ને? મોબાઈલ હાથમાં લઈએ તો શું થાય? હા, તો પછી મોબાઈલ લેવાય?
ના.
શું થાય?
તૂટી.
તૂટી જાય ને?
હા, પછી આખું ખોટ.
તૂટી જાય.
હા, ઓપરેશન કરવું પડે. દેખાતું બંધ થઈ જાય. દેખાય પછી?
નહીં. નહીં.
ન દેખાય. મોટા મોટા ચશ્મા પહેરવા પડે.
ટીચર, મારી મમ્મી તો સિલાઈ છે.
હે?
ટીચર, મારી મમ્મી છે ને સપા બનાવે પછી હું દોરીશ.
મારી મમ્મી.
હમ
મારી મમ્મી સપા બનાવે છે ને પછી પછી ઉઠીને બબા સપા બની.
આપણે ચશ્મા પહેરવા નથી, એટલે આપણે ગાજર ખાવાના, ધાણા ભાજી ખાવાના, સરગવો ખાવાનો, હો, અને મોબાઈલ અડવાનો નથી.
નથી.
એટલે આપણી આંખું સરસ મજાની તાજી માજી રહે, સરસ મજાની.
નથી.
ક્યારે આંખોમાં નંબર ન આવે, આંખ ફૂટી ન જાય. હે,
ટીચર, મારી આંખો લાલ થઈ ગઈ.
આંખું કેવી સરસ મજાની રે આપણી રે ને? એટલા માટે મોબાઈલ અડવાનો નથી.
નથી.